આવો આવો અજયભાઈ, મજામાં?
ભાઈ, મારે 5 વીઘાની મરચી છે અને એમાં થ્રીપ્સ, કથેરી કુકડ બહુ વધારે પ્રમાણમાં આવી ગઈ છે, તો એના માટે કંઈક એવી દવા બતાવો કે આ ત્રણેય વસ્તુ સારી થઈ જાય અને મારી મરચી ફરીથી કુણપ કોળમાં આવી જાય.
જો ભાઈ, આ તો આખા ગુજરાતમાં પ્રોબ્લેમ છે. મરચીમાં થ્રીપ્સ આવી જાય એટલે કુકડ તો આવવાનો જ છે અને વાયરસ પણ આવવાનો છે. તેના માટે આપણે National Agro Center લઈને આવી ગયું છે. પહેલી દવાની વાત કરું તો પહેલી દવા આપણે ટ્રમ્પ કરીને આવી ગઈ છે, જેમાં એબામેક્ટિન 1.9% EC ફોર્મ્યુલેશનમાં જોવા મળે છે. 15 લીટરના પંપમાં માત્ર 25 ml નાખવાની હોય છે. આ થ્રીપ્સ કથેરીની દવા છે અને સાથે સાથે વાયરસ આવી ગયો હોય તો આપણી પાસે સ્ટેપ્ટો પ્લસની પડીકી છે અવેલેબલ, જે વાયરસની પડીકી તરીકે પણ ઓળખાય છે, જે 15 લીટરના પંપમાં છે ને એક પડીકી આખી નાખદર વધુ વાયરસ હોય તો, અથવા બે પંપ પણ આના તમે કરી શકો છો ઓછો વાયરસ હોય તો. ને આપણે ત્રીજી દવાની વાત કરું તો ત્રીજી દવા આપણી પાસે ગૌરવ કરીને આવે છે ખેડૂત મિત્રો, જે માત્ર 5 ગ્રામના 15 લીટર વાળા 15 પંપ કરવાના હોય છે. આ એક દમદાર વર્ધકની, કુણપની અને કોળની દવા છે.
ભાઈ, એ તો બધું ઠીક છે, પણ આમાં કઈ ઓફર મળશે કે નહીં?
અરે મારા ભાઈ, ઓફર તો મળે જ ને. તમે નેશનલ એગ્રો સેન્ટરમાં આવ્યા છે. આ આખો ડોઝ તમે અલગ અલગ લેવા જાઓ તો તમારે 1500 રૂપિયામાં પડશે, પણ અમારા નેશનલ એગ્રો સેન્ટરમાંથી ઓફરમાંથી મંગાવશો તમે આ ત્રણે ત્રણ દવા એક સાથે તો તમારે માત્ર ને માત્ર 1300 રૂપિયામાં મળી જવાની છે. હવે આને મંગાવવાનું કઈ રીતે? નીચે આપણા નંબર ઉપર સંપર્ક કરો અથવા નીચે આપણે લિંક ઉપર સંપર્ક કરો અથવા અમારી વેબસાઇટ nscfarming.com ઉપરથી જઈને પણ આ આખો કોમ્બો ઓર્ડર કરી શકો છો અને તમારી મરચીને ખેતીને બનાવી શકો છો સર્વશ્રેષ્ઠ.